હેલો મિત્રો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય ગાત્રામાં. મારા વિડીયોમાં તમારું સ્વાગત છે. સીતારામને જય શ્રી કૃષ્ણ, હવડાયરાને રામ રામ. અને આજે છે ભીમઅગિયારી, અઢાર તારીખ છે, મંગળવાર છે. ભીમઅગિયારીની મિત્રો હવડા હવ મિત્રોને શુભકામના. અને અમારે વરસાદ હજી થયો નથી, અમારે વરસાદ હજી થયો નથી. તમારે વરસાદ છે કે નહીં કોમેન્ટ કરજો, જોઈ લો તમારે કયા વિસ્તારમાં વરસાદ છે અને ક્યાંમાં નથી એ કોમેન્ટ કરીને જણાવજો. અને આ મારી ગાય જઈ આમ ખંડરવા હાટુ આમ કરે છે. હમણાં વાડીએ નહોતો આવ્યો ને, ભલે વાડી થશે જરીક નવારવી પડે એમ છે, આને કંઈક કંઈક નવારવી પડે એમ છે. તો કેવી ઊભી રહી, આને કંઈ નાખવાનું નહીં હોય. આને ઓલો ભૂકો નાખજો. હાલો, ખાલી પાઈ લીધી છે. જોઈ લો. અને ગાયું વાળા તો વયા ગયા લાગે છે. માવો લેવો તો નકરો મારે પાછો ક્યાં વયા જાય છે હવે એ ખબર ન હોય ને. હે ચલો મિત્રો, તો વાડીનું કામ તો બધું પતી ગયું છે, કામ તો છે નહીં હવે, એટલે હું હવે ઘરે જવા દઉં છું. અને આજે ભીમઅગિયારી છે, અમારે ભીમઅગિયારીની રજા તો હોય નહીં, જવાનું છે કાલે. જો તુરિયાના શાકભાજીના વેલા ઉગાડી દીધા છે. જો જો હમણાં બતાવ્યા હતા ને, એક આંબો રહ્યો છે, હવે રહી જાય તો એક આ આંબો રહ્યો છે, એમાં કોર આવી આવી કે નહીં, કોર નથી આવી. જો શાકભાજી હવે વરસાદની રાહ છે ફૂલ. અઢાર તારીખ અઢાર જૂન તો થઈ ગઈ, એકવીસ તારીખની આગાહી છે. હવે એકવીસ તારીખ પછી જોઈએ હવે વરસાદ. ભૂંગળા હરખા કર્યા કે ઓછા થયા છે?
હાલો હવે હું જવા દઉં દુકાને. સીતાફળી તરફેર હોઈ ગયું. જો બીજું તો કાંઈ છે જ નહીં હવે નવીનમાં. વરસાદ થાય તો વાવણી થાય, તો વાવવા વરાઈ ગયા હવે. હા,
કંઈક તો મહત્વ હોય કે નહીં? હે, વેકેશન પડે છે, શા માટે પડે? કારણ કે ન આપણું શૈક્ષણિક વર્ષ પૂરું થતું હોય, નવું વર્ષ ચાલુ થતું હોય, હવે એના રિફ્રેશમેન્ટ માટે. પણ આ વખતે રિફ્રેશમેન્ટ થોડુંક બહુ વધી ગયું, ઓવર થઈ ગયું, પાંત્રીસ દિવસ.
વધારે મોટું વેકેશન હતું.
હા,
હમ.
ચલો સરસ મજાની હવે પાછા હતા એમ પ્રાર્થના.